હેલો સર, કેમ છો?
બસ ફાઇન મેમ.
ઓકે, પહેલા તો તમારું ઇન્ટ્રોડક્શન આપી દેજો.
યસ, હું ભાવિન રૈયાની, હું રિપ્રેઝન્ટ કરું છું પ્રીમિયર કાર એસેસરીઝને. મારી કેટેગરી છે કાર એસેસરીઝ.
હજી થોડું બ્રીફ કરો, તમારી પાસે કઈ કઈ પ્રોડક્ટ્સ છે, શું નવું તમારે આવ્યું છે કઈ, એના વિશે તમારે કેવું અને તમે કયા કયા એરિયામાં ટાર્ગેટેડ કરવાના છો હવેથી, કોઈ નવું એવું લોકેશન તમે પકડવું છે તમારે તો એના વિશે મને જણાવો.
સૌરાષ્ટ્ર કચ્છમાંથી અમારા કસ્ટમરો આવે છે અમારું કામ જોઈને અને અમારી બેસ્ટ સર્વિસ છે, અમારી બેસ્ટ પ્રોડક્ટ છે અને એકદમ રિઝનેબલ રેટમાં કામ કરીએ છીએ અને કસ્ટમર 100 to 100% satisfaction થાય એ ટાઈપનું અમે કામ આપીએ છીએ અને કસ્ટમરની જે કાર છે એ અમારી કાર સમજીને બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ.
બધા લોકોની પ્રોડક્ટ જે હોય છે, એસેસરીઝ કારની બધા કરતા, એનાથી ને આપણામાં ડિફરન્સ શું છે?
અમારી પાસે સ્ટાન્ડર્ડ ક્વોલિટી છે. બીજું, જે કસ્ટમર આવે છે તો અમે કસ્ટમરની કારમાં ગમે તે વસ્તુ ફિટિંગ નથી કરતા. અમે કસ્ટમરની નીડ મુજબ અમે ફિટ કરીએ છીએ અને અમે કસ્ટમરની કારમાં જે એસેસરીઝ પ્રોવાઈડ કરીએ છીએ વન ટુ લાસ્ટ ટાઈમ, એટલે કે જે ફિટ કર્યા પછી ઇન ફ્યુચર્સ બી કોઈ પ્રોબ્લેમ ના આવે અને કસ્ટમર 100 to 100% satisfaction થાય એ ટાઈપનું અમે કામ કરીએ છીએ.
ઓકે, તમારા સાથે એમને કોન્ટેક્ટ,
એટલે અમારો જે કસ્ટમર એરિયા છે ને, રિપીટ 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 જ છે.
રાઈટ, અને એમને કોન્ટેક્ટ કરવો હોય તમારી સાથે તો તમે એક્સપ્લેન કરી શકો કોન્ટેક્ટ નંબર, ડિટેલ્સ તમારી.
યસ, મારો કોન્ટેક્ટ નંબર છે ગોંડલ, મારો કોન્ટેક્ટ નંબર છે 84608460813346 અને અમારું એડ્રેસ છે રાજકોટમાં ગોંડલ રોડ ઉપર બોમ્બે પેટ્રોલ પંપની સામે, level 4 complex, Premier Car Accessories. અમારી Tagline છે "Your car makeover artist."
Thank you. Okay, great, thank you.
Thank you, ma'am.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.